નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 5ની જે મારી લેખન પોથી છે તે મારી લેખન પોથીના પેજ નંબર 57 58 ઉપર આપણને જે ગીત લેખન આપેલું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ની જે મારી લેખન પોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહેશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પેજ નંબર 57 ઉપર આપણને જે ગીત આપેલું છે તે ગીત લેખનનું સોલ્યુશન. જો અહીંયા કહ્યું છે કે તમારી આજુબાજુ ગવાતું કે તમે સાંભળેલું હોય તેવું ગીત લખો. તો ગીતનું નામ છે વિછુડો એજી વિછુડો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનું આ વિછુડો ગીત જે છે તે અહીંયા આપણે દર્શાવેલું છે. તમે પણ અહીંયાથી જોઈ અને તમારી જે લેખન પોથી છે તેની અંદર આ વિછુડો ગીત જે છે તે લખી શકો છો, અથવા તો વિડીયો સ્ટોપ કરીને અથવા તો પોઝ કરીને પણ તમે આ સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી છે પેજ નંબર 58. પેજ નંબર 58 ઉપર તમને ગીત લેખન આપવામાં આવેલું છે. આ જે ગીત લેખન છે તેમાં ગીતનું નામ આપણે છે ઉંબરે ઊભી સાંભળું રે બોલ વાલમના. તો અહીંયા તમે જોઈ શકો છો આ સરસ મજાનું ગીત પણ આપણે અહીંયા દર્શાવેલું છે. તમે વિડીયો સ્ટોપ કરીને અથવા તો પોઝ કરીને જોઈ શકો છો, અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. દોસ્તો, તમારા માટે એક ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ 5ની આ જે મારી લેખન પોથી છે 2025-26ની, તે લેખન પોથીના દરેકે દરેક પેજના અને દરેકે દરેક પાઠના કલરફુલ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે અને એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી તમે આ દરેકે દરેક પેજ જે છે તેના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. તો એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અથવા તો આપણું આ જે એપ્લિકેશન છે તેની સિવાય જો તમારે આ પીડીએફ તમારા વોટ્સઅપ પર મંગાવવી હોય તો તમે તમારા વોટ્સઅપ નંબર ઉપર પણ પીડીએફ મંગાવી શકો છો. તો પીડીએફ મંગાવવા માટે નંબર છે 7046222254. આ નંબર ઉપર તમને કોન્ટેક્ટ કરી અને આ જે દરેકે દરેક લેખન પોથી જે છે ધોરણ 4 અને 5ની તેના પીડીએફની લિંક તમે તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો, જેથી કરીને લેખન પોથીને તમે ખૂબ જ સારામાં સારી રીતે અભ્યાસ કરી શકો અને લખાણ કરી શકો. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો પસંદ આવ્યો હોય તો ખાસ આ વિડીયો તમારા તમામ ગ્રુપની અંદર તમારા દોસ્તો મિત્રો સુધી શેર કરી દેજો. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ 5ની આજે મારી લેખન પોથી છે તેના એક નવા પેજના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.